નમસ્કાર, કેમ છો બધા? તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. ને અત્યારે છે મારે ગામડે, તમે વ્યૂ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમ. અમે અત્યારે જઈ રહ્યા છો ઘોઘંબાનો હાટ જોવા. તો વિડીયો સાથે બન્યા રહેજો, તમને પણ બતાવીશ. તો કંઈ નહીં, બાકી વ્યૂ તમે જોઈશો. આ છે આપણી કરા ડેમનું પાણી આવે છે, સામે સતીશ બ્રો આવી ગયા છે. તો કંઈ નહીં, વિડીયો સાથે બન્યા રહો, બરાબર? ઘોઘંબાનો હાટ તમને બધું બધા શું શું જોવા મળે તે. ઘોઘંબા તમે જોઈશો, સામે છે સચવરિયા હાઈસ્કૂલ. ને અત્યારે આપણે આવી ગયા છે રેડિયમ કરવા માટે ગાડી સતીશ બ્રોની, એને ટાંકો રેડિયમ કરાવવાનો છે, નવી બાઇક છે એટલા માટે. તો કંઈ નહીં, બ્લોગ સાથે બન્યા રહો. અને હવે જઈ રહ્યા છે, ત્યાર પછી રેડિયમ કરી દઈએ, ત્યાર પછી જવાના છે આપણે ઘોઘંબાનો હાટ જોવા માટે. કંઈ નહીં, તો વિડીયો સાથે બન્યા રહો. તો મિત્રો, જ્યારે તમે અહીંયા આવશો એટલે તમને કોઈ પણ પ્રકારનું રેડિયમ તમને કરી આપવામાં આવશે. આ રીતની કંઈક દુકાન જોવા મળે છે. આપણે સામે ગાડી છે તો એને ટાંકીની રેડિયમ કરાવવાની છે. તો મિત્રો, ફાઇનલી આપણી ગાડી જે હતી તેનું રેડિયમ કરાવી દીધું છે. હવે જઈ રહ્યા છે આપણે ઘોઘંબા તરફ હાટ જોવા માટે. તો હવે વિડીયો સાથે બન્યા રહેજો. બાકી હવે હાટ પણ જોરદાર જામ્યો હશે. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે ઘોઘંબા બજારની અંદર. તમે જોઈ શકો છો કંઈક આ રીતનું જે ઘોઘંબાનું બજાર છે તે જોવા મળે છે. હવે હાટ જ બકરાને એવું બધું પાર ખતમ થઈ ગયું, કારણ કે આપણે લેટ થઈ ગયા ને, ગાડીને રેડિયમ એવું કરાવી રહેતા સુધી અહીં બધું પાર ખતમ થઈ ગયું. હવે તમને ખાલી કાળા માથાના માનવી એટલા જ તમને બતાવો, બીજું કંઈ નહીં જોવા મળે. તો એ હશે કંઈક નવા જૂની એ પણ બતાવો, બરાબર? તો વ્યૂ જોઈ શકો છો ખાલી. ને હવે જવાના છે આપણે એનઆર કલેક્શન એટલે નરોત રાઠવાને મળવા માટે. તો કંઈ નહીં, વિડીયો સાથે બન્યા રહો. તો મિત્રો, આ તો ઘોઘંબાનું બજાર અને આજે છે હાટ છે એટલા માટે તમે જોઈ શકો છો બારડીને એવું કંઈ બધા વેપારી આવ્યા છે. ને સામે છે એનઆર કલેક્શન, આપણા સિંગર એવા નરોતભાઈ રાઠવાની દુકાન. તો ત્યાં પણ આપણે જવાના છે. જો નરોત રાઠવા હોય તો મળાવું, બરાબર? આ બાજુ અમારા આદિવાસી સમાજમાં આ જે લોકો છે તે ટોપલી વાંસમાંથી બનાવવામાં આવતા ટોપલા ટોપલી બધું લઈને આવે છે, સુપડા છે બધું તમે જોઈ શકો છો. અને કંઈક આ રીતનું જામ્યો છે હાટ. હવે જઈ રહ્યા છે આપણે ઉપર એનઆર કલેક્શનમાં. તો કંઈ નહીં, વિડીયો સાથે બન્યા રહેજો. તો મિત્રો, એનઆર કલેક્શનમાં ફાઇનલી આપણે આવી ગયા છે. હવે ડાયરેક્ટ તમને મળાવો નરોતભાઈ રાઠવાને. તો કંઈ નહીં, વિડીયો સાથે બન્યા રહેજો. તો મિત્રો, આ છે આપણા નરતભાઈની એનઆર કલેક્શન.
તો આ છે આપણા નરોતભાઈ રાઠવા.
કેમ છો ભાઈ, મજા? જય જોહાર, જય આદિવાસી મિત્રો. તો આપણી દુકાન પર આજે ભાઈ આવ્યા છે, તો એમની યુટ્યુબ ચેનલનું નામ છે I am pote vlog YouTube channel. તો એ ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને એનઆર કલેક્શનમાં આજે આવ્યા છે, તો બસ તમે પણ આવો કપડાની ખરીદી કરવા. નવો નવો મટીરિયલ આવી ગયો છે જોરદાર બધો. જેમ તમે સપોર્ટ કરો છો અમને, એમ આ ભાઈને બી સપોર્ટ કરજો યુટ્યુબ ચેનલને. તો મળીએ પછી આગળ, મોજ કરીએ. જય જોહાર, જય આદિવાસી.
તો મિત્રો, જ્યારે તમે ઘોઘંબા આવશો અને સામે છે મંદિર માતાજીનું, આ છે સરકારી દવાખાનું ને તેની એક્ઝેક્ટ બીજા માળે આવેલી છે આપણા નરોતભાઈની દુકાન એનઆર કલેક્શન. તો જ્યારે તમે ઘોઘંબા આવો તો ચોક્કસ એકવાર વિઝિટ કરવાનું ભૂલતા નહીં. અહીં જોરદાર જોરદાર કપડાં મળે છે. તો તમે જોઈ શકો છો કે આ રીતની જે નરોતભાઈની દુકાન છે એનઆર કલેક્શન, તે તમને જોવા મળશે. તો જ્યારે તમે ઘોઘંબા બાજુ આવો તો ચોક્કસ વિઝિટ કરવાનું ભૂલતા નહીં, બરાબર? હવે મળીએ આગળ વિડીયો સાથે. મિત્રો, હવે આપણે આવી ગયા છે ઘરે, કારણ કે એટલે વધારે વિડીયો નહીં બનાવે, કેમ કે આપણે લેટ થતું જવાનું છે, એટલે ઘરના બહુ બોલી રહ્યા છે. તો કંઈ નહીં, આપણે ઘરે આવતા રહ્યા છે. વિડીયો છે તો અહીં પૂરો કરીએ છીએ. વિડીયો ગમે, વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને તમને આવા જ નવા વિડીયો જોવા મળશે. અને ફરી મળશું નવા વિડીયો સાથે.